આગળનો ગ્રંથ અંતઃકરણ પ્રબોધ, અદ્ભુત ગ્રંથ છે અંતઃકરણ પ્રબોધ. અનેક અનેક ગ્રંથો મહાપ્રભુજીએ રચ્યા, એમાં કોઈ ને કોઈ વૈષ્ણવને નિમિત્ત બનાવ્યા. પણ આ એક ગ્રંથ એવો છે કે જે ગ્રંથ ભગવાન મહાપ્રભુ પોતાના અંતઃકરણને પ્રબોધ, બોધ આપી રહ્યા છે, ઉપદેશ આપી રહ્યા છે. એટલે કે સંબોધે છે અંતઃકરણને, પોતાના મન સાથેની વાત, અંતઃકરણ સાથેની વાત. અને દુનિયામાં બધા જોડે વાતો કરીએ ત્યાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક ક્યાંક અતિરેક હોય, ક્યાંક છુપાવવાનું હોય, ક્યાંક સમજાવવાનું હોય, પણ પોતાને સાચા અભિવ્યક્ત ન કરીએ. પણ જ્યારે પોતાના મન સાથે વાત હોય ને એમાં કંઈ છુપાવવાનું ન હોય, જાત સાથેની વાત હોય. અહીંયા આ ગ્રંથ મહાપ્રભુજી પોતાના અંતઃકરણને ઉપદેશીને લખે છે. ઘટનાકાળ જો તમને કહું કે મહાપ્રભુજી ભૂતલ પર પધાર્યા અને આટલા આટલા વર્ષો થઈ ગયા. નિત્ય લીલામાં બિરાજતા પ્રભુ શ્રી ઠાકોરજીને શ્રી વલ્લભનો વિરહ થઈ રહ્યો છે. સ્વામીજી રૂપ છે. આજ્ઞા કરી, આપ હવે ફરી લીલામાં પધારો. પણ હજી જે અવતાર કાર્યો કરવાના હતા એ હજી બાકી હતા. ભાગવતના ગૂઢ અર્થોને પ્રગટ કરવાના હતા, બ્રહ્મ સંબંધનો મંત્ર પ્રગટાવી શરણાગતિનો માર્ગ પ્રગટાવવાનો હતો અને સેવા માર્ગ જગતને બતાવવાનો હતો. એટલે પહેલી આજ્ઞા ન માની ગંગા સાગર સંગમમાં, બીજી આજ્ઞા મધુવનમાં થઈ, હે શ્રી વલ્લભ આ ફરી લીલામાં પધારો. પણ હજી દૈવી જીવોને શરણે લેવાના બાકી હતા, એટલે પ્રભુની બીજી આજ્ઞા પણ મહાપ્રભુજીએ ન માની. અને ન માની એટલે અંતઃકરણમાં બહુ ખેદ થયો કે પ્રભુની આજ્ઞા મેં માની નહીં. અને ન માનવાનું કારણ પણ દૈવી જીવોના ઉદ્ધાર અને જેના માટે પ્રભુ પધાર્યા છે વલ્લભ, એ કાર્યને જ કરવાનો હતો, બીજો તો કોઈ હતો નહીં. પણ છતાંય ભગવદ આજ્ઞા ન પાળવાનો તાપ શ્રી વલ્લભના હૃદયમાં થયો. અને એ અંતઃકરણને સાંત્વના આપવા માટે, સમજાવવા માટે મહાપ્રભુજીએ અંતઃકરણ પ્રબોધ નામનો આ ગ્રંથ રચ્યો. અંતઃકરણ કોને કહેવાય? મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચાર વસ્તુ ભેગું થાય ને એને કહેવાય અંતઃકરણ, જેને કહેવાય અંતઃકરણ ચતુષ્ટય. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર મીન્સ અસ્તિત્વનો એક અનુભવ જેનાથી થતો હોય એને કહેવાય અહંકાર. અહંકાર એટલે ઈગો નહીં, પણ હોવા, અસ્તિત્વ હોવાનું અનુભવ આવતો.
તો અંતઃકરણ ચતુષ્ટય, અને એને હવે પ્રબોધ વિશેષ પ્રકર્ષેણ, વિશેષ પ્રકારથી બોધ મહાપ્રભુજી આપી રહ્યા છે. આઈએ પ્રથમ શ્લોક કા ગાન કરે. હે અંતઃકરણ, મદવાક્યમ સાવધાન તયા શુણુ. મારા વાક્યોને સાવધાનથી સાંભળ. જો આવા અદ્ભુત પાઠ આપણે તો ક્યારે પાઠના ક્રમમાં કરી જ નથી, કરતા જ નથી હોતા, પણ આ બધા અદ્ભુત પાઠ છે. ક્યારેક અંતઃકરણમાં ઉદ્વેગ થાય કે મારાથી ભક્તિ નથી થતી, પ્રભુની આજ્ઞા, મહાપ્રભુજીની આજ્ઞાનું પાલન નથી થતું, તો વૈષ્ણવે આ અંતઃકરણ પ્રબોધનો પાઠ કરવો, તો મનમાં જાગેલા શોકનું નિવારણ થઈ જશે. અંતઃકરણ મદવાક્યમ સાવધાન તયા શુણુ, સાવધાનીથી સાંભળ. કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતો દોષ વર્જિતમ. કૃષ્ણ સિવાય દોષ વગરનું દૈવી બીજું કોઈ નથી. કલ્યાણ કરનારું કોઈ હોય તો એ કેવલ ને કેવલ કૃષ્ણ છે. મને સમજાવી રહ્યા છે, પ્રભુથી અધિક કોણ? વસ્તુ તો દોષ વર્જિતમ. મારા ઠાકોરજીમાં કોઈ પ્રકારનો દોષ નથી. ઠાકોરજીમાં દોષ દેખાય તે આપણી બુદ્ધિનો પ્રશ્ન છે, ભગવાનના સામર્થ્ય કે લીલાનો નહીં. દોષ વર્જિતમ, ઠાકોરજીમાં દોષ જોવો એ અપરાધ છે. આપણે ત્યાં તો વાર્તા સાહિત્યમાં પણ પ્રસંગ આવે ને પેલી રાણીનો, કે બધા વસ્ત્રો જતા રહ્યા અને કાંઈ ન રહ્યું. ઠાકોરજી આવી રમત કરી અને પરમાનંદ દાસજી બાજુમાં બેઠા હતા અને કીર્તન ગાતા હતા, કોન યહ ખેલવે કી બાની. પ્રભુ આ રીતે કઈ રમાતું હશે? પેલી ચાદર ઓઢીને આવીને તમે તો આવી હાલત કરી નાખી. અને ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, એસો નહીં કહેવાય કોન યહ ખેલવે, એસે કહેનો ભલી યહ ખેલવે કી બાની. પ્રભુ આપની તો દરેક રમતમાં કંઈક આનંદ છે, કંઈક સરસપણું છે, આપ એનું કલ્યાણ જ વિચાર્યું છે. પ્રભુની લીલામાં ક્યારે પણ શંકા નહીં કરવી. શંકા હોય તો પ્રશ્ન કરી લેવો, ગુરુજનો પાસે પૂછી લેવું. પણ કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુ તો દોષ વર્જિતમ. પ્રભુ સંપૂર્ણ દોષ વર્જિત છે. લેશ માત્ર પણ પરમાત્માની અંદર કોઈ પણ પ્રકારનો દોષ નથી. નિર્દોષમ સમમ હિ બ્રહ્મ, એમ શાસ્ત્રો કહે છે. બ્રહ્મ નિર્દોષ છે. અને આવી દોષ બુદ્ધિ એટલે જે કર્મના સિદ્ધાંતો છે ને, કે આ પાપ, આ પુણ્ય, આના ચશ્મા પહેરીને ભગવાનને ક્યારે જોવું નહીં. કારણ કે ભગવાન ક્યારે કોઈ પણ કર્મ કરતા જ નથી. ગીતાજીમાં સ્પષ્ટ ભગવાને કહ્યું, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મો લેપાતા નથી ને કોઈ કર્મ કરવાની ક્યારે મને ઈચ્છા પણ થતી નથી. મારા તો જન્મ કર્મ ચમે દિવ્યમ, આ તો દિવ્ય છે, લૌકિક જેવા નથી. એટલે માણસો માટે જે પાપ કર્મ ને જે પુણ્ય કર્મ ને જે સારા કર્મ ને જે ખરાબ કર્મ છે, જે મનુષ્ય માટે જે કર્મથી બંધાયેલો છે, એના માટેના જે નિયમો છે એ નિયમો ભગવાનમાં લાગુ પડતા નથી.
અને એટલા માટે આ ભગવાને ચોરી કેમ કરી? અરે ચોરી એ મનુષ્ય માટે પાપ છે, અહીંયા તો દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. આ તો પ્રભુની લીલા છે, ભક્તોને આનંદ આપવા ગયા છે. જેમ કોઈ નાટકમાં, કોઈ મૂવીમાં કોઈ વિલનનો બહુ સારો રોલ કરે તો એને એવોર્ડ મળે કે લોકો પથરા મારે? એવોર્ડ મળે, નાટકમાં આટલો સારો. પણ એ જ વ્યક્તિ ગામમાં જઈને એ કામ કરે તો પકડી જાય પોલીસ. બસ પ્રભુ જે કરે છે ને આ નાટકના રોલની જેમ છે, લીલા છે. અને એટલા માટે જે કાયદાઓ છે એ નાટક કરનારને લાગુ પડતા નથી. જે લો છે એ નાટકમાં કોઈએ વિલનનો રોલ કર્યો તો એને કોઈ સજા મળે? ના મળે. એને તો એવોર્ડ મળે, એની તો વાહવાહ થાય. એમ જ જે લો બનાયા છે માણસના કર્મોના, એ ભગવાનને લાગુ પડતા નથી, કારણ કે ભગવાન લીલા કરે છે, કર્મ નથી કરતા. એટલે ક્યારે પણ એમની લીલામાં દોષ જોવો નહીં, અને દોષ દેખાય તો એ પોતાની બુદ્ધિનો જાણવો અને કોઈ ગુરુજન પાસે જઈને સમાધાન મેળવી લેવું. મહાપ્રભુજી સુંદર ઉદાહરણ આપતા પોતાના મનને આશ્વાસન આપે છે અને બીજા શ્લોકમાં આજ્ઞા કરી, ચાંડાલી ચેદરાજ પત્ની. મહાપ્રભુજી સમજાવે કે જેમ એક રાજા ઘોડા પર ફરવા માટે નીકળ્યો નગરમાં, અને એક ચાંડાલી સ્ત્રી, સાવ ચાંડાળ ના કુળની એ સ્ત્રી, જે પાપ કર્મ કરનારા હોય એવાની સ્ત્રી, અને એ રાજાને ગમી ગઈ. અને ગમી ગઈ એટલે કહ્યું કે મારે તારી જોડે લગ્ન કરવા છે, અને એને પરણી ગયો. પરણી ગયો તો એ રાણી બની ગઈ. સાવ જેને કોઈ ક્યાં ઘરમાં ઘૂસવા ન દે, કોઈ સારા પ્રસંગે ન, કારણ કે એવા પાપ કર્મમાં રત એવી સ્ત્રી, અને એવી સ્ત્રી રાજા પરણી ગયો તો રાણી બની ગઈ. અને રાણી બની ગઈ તો બધા રાણી રાણી કહેવા લાગે. જે પહેલા એને ધુતકારતા એ બધા માન આપવા લાગે. પણ થોડા દિવસમાં રાજાની અમાનીતિ થઈ ગઈ. અને અમાનીતિ થઈ ગઈ, રાજા જોતોય નથી. તો મહાપ્રભુજી કહે, એમાં એ સ્ત્રીનું ગયું શું? ચાંડાલી હતી, રાણી તો કહેવાય. એમ હે વૈષ્ણવો, કદાચ તમને એમ લાગે મેં બ્રહ્મ સંબંધ લીધું છતાંય મારી અંદર દોષો છે, હજી કઈ ગયું નથી, હજી કઈ શુદ્ધ થયો નથી, ક્યારે હું ઠીક થઈશ, ક્યારે હું સુધરીશ, એવો તાપ તમને થાય. પણ વૈષ્ણવ ભૂલી ન જતા, સાધારણ માણસ હતા, ગામના લોકો તમને વૈષ્ણવ કહેવા લાગ્યા, એ ઓછું છે? બ્રહ્મ સંબંધ લઈ કંઠી ધરી લોકો તમને વૈષ્ણવ કહે છે, એ કેટલું મોટું સન્માન છે. વૈષ્ણવ જ્યારે બનીશું ત્યારે બનીશું, કદાચ અમાનીતિ થયા છે, હજી પ્રભુના માનીતા નથી થયા, પણ એમાં ગયું શું? ક્યાં જીવ હતો હજારો દોષોથી ભરેલો, અને મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ આપી ક્યાં વૈષ્ણવના પદમાં બેસાડી દીધો, એ તો આપણું સન્માન જ છે. અને એટલા માટે હે જીવ, તું તાપ ન કરીશ, ક્લેશ ન કરીશ, મનમાં ખેદ ન કરીશ, તને ક્યાંથી ક્યાં લઈને મહાપ્રભુજી કહે ઠાકોરજીએ બેસાડી દીધો છે. એમ હે અંતઃકરણ, કદાચ તારા મનમાં ખેદ છે, પણ તું ઠાકોરજીની રાણી છું એ ભૂલવું.
અને એટલા માટે મહાપ્રભુજી સમજાવતા ત્રીજા શ્લોકમાં આજ્ઞા કરે, સમર્પણાદહમ પૂર્વમ ઉત્તમ કિમ સદા સ્થિત. સમર્પણથી પહેલા એવો તો તું કઈ ઉત્તમ અવસ્થામાં હતો કે હવે તને તાપ થાય છે? કા મમાધમતા ભાવ્યા પશ્ચાત આપો યતો ભવે. હવે પહેલા જે અવસ્થા હતી એના કરતા તું ઉત્તમ અવસ્થામાં આવ્યો, તો હવે તાપ કેમ કરે છે? ઠાકોરજી નિશ્ચિત તારા પર કૃપા કરશે. પહેલા કરતા તો અનેક ગણી ઉત્તમ સ્થિતિ તને પ્રાપ્ત થઈ છે, એમ કહીને ચોથા શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે. સુંદર વાત સમજાવતા મહાપ્રભુજી આજ્ઞા કરે, સત્ય સંકલ્પ તો વિષ્ણુ નાન્યથા તુ કરિષ્યતિ. પ્રભુ સત્ય સંકલ્પ વાળા છે અને એટલા માટે ભગવાન ક્યારે પણ પોતાના વચનોથી ફરવાના નથી. જે ભગવાને ગીતાજી ભાગવતજીમાં વચન આપ્યા છે, જે વચન બ્રહ્મ સંબંધ સમયે શ્રીનાથજીએ મહાપ્રભુજીને આપ્યા છે, તને એમ લાગે છે કે પ્રભુ મને છોડીને જતા રહ્યા, પ્રભુ તો સત્ય સંકલ્પ વાળા છે, ક્યારે પણ પોતાના વચનોથી ફરી જનારા નથી. ગીતાજીમાં જે કહ્યું, અનન્યા ચિંતયંતો મામ યે જનઃ પર્યુપાસસે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. એનો યોગ અને ક્ષેમ હું કરું છું. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ, તારા બધા પાપોને હું માફ કરીશ. અપી ચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્યો, એને સાધુ જાણવો. આવા તો અનેક વચનો ગીતાજીમાં પરમાત્માએ કહ્યા છે. પ્રભુ ક્યારે પણ પોતાના વચનોથી ફરશે નહીં. બ્રહ્મ સંબંધ સમયે જે જે વચન આપ્યા, તને ક્યારે છોડીશ નહીં, તારા હાથની સામગ્રી સ્વીકાર કરીશ, તારા ઘરે પ્રગટ સ્વરૂપે બિરાજીશ, પ્રભુ ક્યારે ફરવાના નથી. અને એટલા માટે આજ્ઞૈવ કાર્યા સતતમ, એટલે જે આજ્ઞા મળી છે પ્રભુની એને તું પાલન કર. જે પ્રભુએ કહ્યું છે એને પાળ, નહીં તો સ્વામી દ્રોહો અન્યથા ભવે, નહીં તો સ્વામીનો દ્રોહ થયો કહેવાશે. મહાપ્રભુજી પોતાના અંતઃકરણ, કારણ કે હજી દૈવી જીવોના કૃપા કરવાની બાકી છે, સ્વીકાર કરવાના બાકી છે, અને પ્રભુની આજ્ઞા થઈ ગઈ છે કે આવી જાઓ. તો મહાપ્રભુજી સમજાવે છે કે પ્રભુએ જેમ કહ્યું એમ કરો. પોતાને તૈયાર કરી રહ્યા છે હવે નિત્ય લીલામાં પધારવા માટે. અને નહીં પાળે તો સ્વામીનો દ્રોહ કયો કહેવાશે? બે બે આજ્ઞા નથી પાળી, માનો સ્વામીનો દ્રોહ થાય. આ આગળ મહાપ્રભુજી આજ્ઞા કરતા કહે, આજ્ઞા પૂર્વતુ યા જાતા ગંગા સાગર સંગમે. મહાપ્રભુજી કે પહેલી આજ્ઞા ગંગા સાગરમાં ત્યાં થઈ. દેહ કઈ થઈ? બે આજ્ઞા, દેહ દેશ પરિત્યાગ, દેહનો ત્યાગ કરો અને આ ભૂતલનો ત્યાગ કરો. તો આજ્ઞા પૂર્વતુ યા જાતા ગંગા સાગર સંગમે યાપી પશ્ચાત મધુવને ન કૃતમ તદ્વયમ મયા. અને બીજી આજ્ઞા મધુવનમાં મહાપ્રભુજી બિરાજતા હતા ત્યારે ઠાકોરજીની થઈ કે હવે નિત્ય લીલામાં પધાર. જો એમ જોવા જાવ તો એક તો બ્રહ્મ સંબંધ સમયની આજ્ઞા, બીજી મને પાટ પધરાવો, મારી સેવા જગતમાં પ્રગટ કરો એ પ્રભુની આજ્ઞા, અને આ ત્રણ આજ્ઞાઓ આ બધી પ્રભુની સાક્ષાત મહાપ્રભુજીને થયેલી આજ્ઞાઓ છે.
દેહ દેશ પરિત્યાગ તૃતીયો લોક ગોચર. અને કહ્યું ત્રણ આજ્ઞા છે. એક તો દેહનો ત્યાગ, બીજો દેશનો ત્યાગ અને ત્રીજો સંસારનો ત્યાગ. આપ સંન્યાસ ધારણ કરો. આ ત્રણ આજ્ઞા મહાપ્રભુજીને ઠાકોરજીની થઈ. તો ત્રણ વાર આજ્ઞા જુદા જુદા સ્થાનોમાં થઈ. મહાપ્રભુજીએ બે આજ્ઞા ન માની અને હવે ત્રીજી આજ્ઞા થઈ એટલે મહાપ્રભુજી સંન્યાસ ગ્રહણ કરે છે, ત્રિદંડી સંન્યાસ. 40 દિવસ સુધી મૌન વ્રત ધારણ કરી ગંગાજીના તટ ઉપર એક કોપીને ધારણ કરીને મહાપ્રભુજી બિરાજ્યા છે, મૌન લઈને. અને રથયાત્રાના દિવસે મહાપ્રભુજી નિત્ય લીલામાં પધારે છે. આખું જીવન ચરિત્રમાં વર્ણન આવે છે. તો દેહ ત્યાગ, ક્યાં દેહનો ત્યાગી, બીજો દેશ ત્યાગ અને ત્રીજો સંસારનો ત્યાગ, સંન્યાસ. આમ ત્રણેય પ્રકારની આજ્ઞા થઈ. પશ્ચાતાપ કથમ તત્ર સેવકોહમ ન ચાન્યતા. અને હું સેવક છું, હું દાસ છું, અને એટલા માટે મને પશ્ચાતાપ ન થવો જોઈએ, મને તાપ ન થવો જોઈએ. કારણ કે સ્વામીની આજ્ઞાને પાળવું એમાં તો આનંદ હોય સેવક માટે. જો સાચા સેવક ધર્મ હોય તો ગમતી હોય કે ન ગમતી હોય, પણ મારા માલિકની પ્રસન્નતા છે, એની પ્રસન્નતા જોઈને એ આજ્ઞાને પાલન કરવી એ જ સેવકનો ધર્મ છે. અને એટલા માટે મહાપ્રભુજી અંતઃકરણને કહે છે, આવો પશ્ચાતાપ ન કરવો જોઈએ કે મેં પ્રભુની આજ્ઞા ન માની. કારણ એમને જ આજ્ઞા આપી હતી ને એ સેવક ધર્મ નિભાવતો હતો એમ વિચારવું. એમ મહાપ્રભુજી કહે, સાતમા શ્લોકમાં મહાપ્રભુજી સમજાવતા આજ્ઞા કરે. પ્રભુ કૃષ્ણને મહાપ્રભુજી સમજાવે છે, ક્યારે પણ લૌકિક સ્વામી જેવા નહીં ગણવા. લૌકિક સ્વામી હોય કેવલ પોતાના સુખનો વિચાર કરી અને સેવકને રાખતો હોય છે, પણ ઠાકોરજી આવા લૌકિક સ્વામી જેવા નથી, પરમ અલૌકિક છે. ભક્તના સુખનો વિચાર કરી, ભક્તના કલ્યાણનો વિચાર કરીને જ ઠાકોરજી કોઈ આજ્ઞા કરતા હોય છે. લૌકિક સ્વામી હોય ને કેવલ પોતાના સુખને કેન્દ્રમાં રાખે, એની ઈચ્છા, એનો સમય, એનો ટાઈમ, એનો સ્થાન અને આજ્ઞા કરે. ઠાકોરજી લૌકિક સ્વામી જેવા નથી, એ તો પરમ અલૌકિક છે. અને એટલા માટે ક્યારે પણ લૌકિક ભાવ પ્રભુમાં નહીં કરવો. જેમ લોકો માટે કહીએ ને, ઓ આમ ન કર્યું એટલે કદાચ રિસાઈ ગયા, આમ ન કર્યું તો ખીજાઈ ગયા. એમ ઠાકોરજીમાં લોકો એમ વિચાર, આજે આ ન કર્યું ને એટલે ઠાકોરજી નારાજ થઈ ગયા છે. અરે પ્રભુ આવા નથી. લોકો તો નાની નાની બાબતમાં, આ દૂધની કટોરી આજે ભૂલી ગયો, ચોક્કસ મારું કંઈક ખરાબ થશે. અરે ઠાકોરજી કટોરીની બદલામાં તમારું બગાડ, અરે આવું તો માણસે ના કરે. તમે એમ વિચારવા જાઓ, કોઈને એક દૂધની વાટકી ના આપે એટલે તમારું બગાડી નાખે, આવું તો માણસે ના કરે. તો આપણા પુષ્ટિ પુરુષોત્તમ આવું કરે?
ક્યારે ન કરે. એમને ક્યારે લૌકિક એટલે તમારી નાનકડી ભૂલની કોઈ મોટી સજા આપે, આવું દેવતાઓમાં હોય, ઠાકોરજીમાં ન હોય. એટલે પ્રભુ પ્રત્યે ક્યારે પણ આવો ભય નહીં રાખવો કે પ્રભુ મારું ક્યારેક અહિત કરી નાખશે. આપણે જીવનમાં એટલા પાપ કરી જ નથી શકતા કે જે કૃપાને આડે આવી જાય. પ્રભુની કૃપા તો બહુ મોટી છે, ખૂબ મોટી છે. કોઈ એવું કહી જ ના શકે કે મેં જીવનમાં એટલા પાપ કર્યા કે મારા પર કૃપા થઈ જ ના શકે. પ્રભુ કે મારી કૃપા તો અનંત ગણી વિશાળ છે, તું એટલા જીવનમાં પાપ ઈચ્છે તોય કરી શકતો નથી. આમ લૌકિક સર્વ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ. મહાપ્રભુજી સુખી થવાનો મંત્ર આપે છે. પકડી રાખીશ તો દુખી રહીશ, ધરી દઈશ તો સુખી થઈ જઈશ.
જય
સર્વ સમર્પિતમ ભક્ત્યા, સર્વનું સમર્પણ કરી દે અને કૃતાર્થોસી સુખી ભવ, આશીર્વાદ આપે છે, ભવ થા, સુખી થા. સર્વ વસ્તુનું સમર્પણ કરીને તું સુખી થઈ જા. પોતાની અહમતા મમતા ખસેડી ઠાકોરજીનું માલિકપણું માનીશ ને તો જ સુખી થવાનો આ એકમાત્ર ઉપાય છે.
જય
કારણ કે ત્યાગે સ્વાગે ત્યાગાત શાંતિર ભવિષ્યતિ. ગીતાજીમાં કહ્યું ત્યાગથી જ શાંતિ આવે. અને ત્યાગ એટલે વસ્તુને છોડી દેવું પુષ્ટિ માર્ગમાં નથી. ત્યાગ એટલે વસ્તુને પ્રભુના ચરણોમાં ધરી દેવી. વસ્તુથી ભાગવું નથી, વસ્તુથી બચવું નથી, પણ એ વસ્તુને પ્રભુને ધરી એનો પ્રસાદ બનાવીને એનો ઉપયોગ કરવો છે. ભોગવવું નથી, ભોગ ધરવું છે. બસ આ જ ફરક છે. એક ભોગવવાની વૃત્તિ વાળો હોય, એક ભોગ ધરવાની વૃત્તિ વાળો. છોડો તો શાંત. એટલે એક શિષ્યની ગુરુની કથા આવતી ને કે ગુરુ અને શિષ્ય જતા હતા વનમાંથી, અને વનમાંથી ગામમાં પહોંચવાનું હતું અને સાંજ પહેલા પહોંચી જવાનું હતું. અને ગુરુજી ક્યાંક ઊભા રહ્યા તો એમના હાથમાં સોનાની ઈંટ એમને દેખાઈ. અને જોયું કે આ તો સોનાની ઈંટ છે. જોયું કે શિષ્ય જોતો તો નથી ને, કારણ કે એની આગળ ત્યાગનો ઉપદેશ હું આપું છું, હું લઉં એની સામે તો કેવું લાગે. અને એટલા માટે છાના માના ઈંટ લીધી ને અંદર મૂકી દીધી ઝોલીમાં, અને ઝોલીમાં મૂકી દીધી. અને શિષ્યને કહેવા લાગે, ચલ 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 ચલ, અંધારું થાય એ પહેલા આપણે ગામમાં પહોંચી જઈએ, ચલ જલ્દી ઉતાવળે ચાલ, કેમ ધીમો ધીમો ચાલે, જલ્દી. એટલે શિષ્યને થયું કે ક્યારે અમને તો ઉતાવળ થઈ નથી, ગામમાં પહોંચીને કરશે શું આ? આવી ઉતાવળ કેમ આવે છે, આવી ચિંતા એમના ચહેરા પર કેમ દેખાય છે? ચોક્કસ કંઈક ગડબડ છે. અને ક્યાંક થોડો સમય થયો કે અહીંયા અલ્પાહાર કરી લઈએ, ઝોલો મૂક્યો અને અલ્પાહાર કરવા ફળાદી લેવા માટે ગુરુજી ગયા અને એણે ઝોલી ચકાસી, શિષ્ય સોનાની ઈંટ નીકળી. અને સમજાયું કે આ ચિંતા આની થઈ છે. આજ સુધી ક્યારે ઉતાવળ નહીં ગામમાં પહોંચવાનું, આજે આટલું લઈને ફેંકી દીધું. એ ગુરુ અલ્પાહાર કરીને આવ્યા, ઝોલો લીધો, ચાલ જલ્દી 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 આપણે પહોંચી જઈએ ગામમાં. ગુરુજી ચિંતા તો ત્યાં ફેંકી દીધી, હવે કોઈ ઉતાવળ નથી. કેમ શું કર્યું? આ ઈંટ હતી ને મૂકી દીધી, જેને કારણે ઉતાવળ થતી હતી એ તો હું ત્યાં જ ફેંકીને આવી ગયો. ત્યાગાત શાંતિ ભવિષ્યથી. કહ્યું કે હવે કોઈ ઉતાવળ નથી, અહીંયા જ રોકાઈ જઈએ.
મૂળ વાત એ જ છે, ચિંતા શેની થાય છે? બીજાના ઘરમાં કઈ પડ્યું હોય એની થાય? જ્યાં મારાનો ભાવ છે ચિંતા ત્યાં જ છે. અને એટલા માટે મહાપ્રભુજી સમજાવે છે, સર્વ સમર્પિતમ ભક્ત્યા, બધું જ સોંપી દે, એને ધરી દે, અને એને ધરી દઈશ પછી એ પ્રસાદ બનાવીને તારું બધું જ સાચવશે. કારણ કે આપણે જેમ અહોભાવ રાખીએ ને કે આ ઠાકોરજી આપેલું છે તો કેટલું સાચવીએ, એમ ઠાકોરજી પણ આ વૈષ્ણવે આપેલું છે એટલે આપણી વસ્તુને વૈષ્ણવે ધરી છે એટલે સાચવીને ઠાકોરજી જ રાખે છે. પ્રભુને એની ચિંતા હોય, અને જેની ચિંતા કરનારો ઠાકોરજી બેઠો હોય એ પોતાની ચિંતા કરે તો અર્જુનના પ્રસંગમાં કહેતા ને કે ભીષ્મજીએ જયારે પ્રતિજ્ઞા લીધી કે કાલે અર્જુન જોડે ભયંકર યુદ્ધ કરીશ, અને ભગવાનને થઈ ચિંતા, અરે મારા અર્જુનને મારી ના નાખે. પાંડવોને ભેગા કર્યા અને મંત્રણા કરે છે અને અડધી રાત થઈ ગઈ. મંત્રણા કરતા કરતા પ્રભુની દ્રષ્ટિ પડી કે બધા પાંડવો બેઠા છે ને અર્જુન ક્યાં છે? પૂછ્યું ક્યાં છે? તો એ તો સુઈ ગયો છે. અને પ્રભુને આવ્યો ગુસ્સો, એના માટે અમે જાગીએ છીએ ને સુઈ ગયો છે, હમણાં જોઉં છું. દોડતા દોડતા પ્રભુ આવે અર્જુનની છાવણીમાં અને ઘસ ઘસાડ નસકોરા બોલાવતા અર્જુન તો સૂતો. પિતા ખેંચ્યું, ઉભો થા. અરે પ્રભુ અડધી રાતના આપ અહીંયા કેમ? અરે તું સુઈ ગયો છો. હા પ્રભુ, તારા માટે ચિંતા કરી, તને ખબર છે ભીષ્મજીએ શું પ્રતિજ્ઞા? હા, મારી જોડે ભયંકર યુદ્ધ કરવાના છે. હવે તારી ચિંતા કરીને અમે જાગીએ છીએ, તું સુઈ ગયો છે. અર્જુને હાથ જોડીને કહ્યું કે જેની ચિંતા કરવા માટે ભગવાન જાગતા હોય એણે પછી પોતાની ચિંતા કરવાની રહેતી જ નથી. એ તો મૂર્ખ કહેવાય જો પોતાની ચિંતા કરે, કારણ કે જેની ચિંતા ઠાકોરજી કરી રહ્યા હોય. પ્રભુ આપ મારી ચિંતા કરો છો એટલે હું નિશ્ચિંત છું. જેટલા બેઠા બધાને જાણે મહાપ્રભુજી આશીર્વાદ આપે, બધું સમર્પિત કરીને સુખી થઈ જાય. પ્રભુને ધરી દે, પ્રભુનું માની લે, પ્રભુનું આપેલું સ્વીકારી લે. મારી બુદ્ધિ, મારી મહેનત, મારી હોશિયારી, પોતાની મહેનતને યાદ કરીને રહેશો તો બંધન કરતા થઈ જશે. પ્રભુનું આપેલું માનશો તો પ્રસાદ બની જશે. અને પ્રસાદ બંધન કરતા ન હોય. આપણે જમવાના રિવાજ નથી, આપણે ત્યાં તો પ્રસાદ લેવાનો રિવાજ છે. પ્રભુએ આપ્યું એ પ્રભુની પ્રસન્નતા, મારો ઠાકોરજી આમાં રાજી છે એટલે હું સ્વીકારું છું, પ્રભુએ આપ્યું છે. આગળ મહાપ્રભુજી બહુ સુંદર રીતે સમજાવે છે કે આ દેહ પ્રભુએ પ્રભુની સેવા માટે આપ્યો, પ્રભુની આજ્ઞામાં રહેવા માટે આપ્યો, અને હજી આ દેહમાં આટલી મમતા છે આપણી કે આપણે જેને જેના માટે આપ્યો છે એને એના માટે સોંપી નથી દેતા. અને મહાપ્રભુજી આજ્ઞા કરે, પ્રોઢાપી દુહિતા યદ્વત સ્નેહાન પ્રેષ્યતે વર તથા દેહે ન કર્તવ્યમ વરસ્તુષ્યતિ નાન્યથા. પ્રૌઢાપી દુહિતા, જેમ કોઈ એક માની દીકરી હોય અને માને એટલી બધી વાલી છે એકની એક દીકરી, કે હવે દીકરી ધીમે ધીમે મોટી થઈ ગઈ, લગ્નને લાયક થઈ ગઈ, પણ માની એટલી બધી વાલી છે કે એને બીક લાગે છે કે જો આને પરણાવી દઈશ ને તો આ જતી રહેશે ઘર છોડી, મારાથી દૂર થતી થઈ જશે. અને એ બીકે મોહને કારણે દીકરીને પરણાવતી જ નથી. યદ્વાત સ્નેહાન પ્રેષતે વર. હવે ગામના લોકોએ નિંદા કરી કે અરે આટલી દીકરી મોટી થઈ ગઈ, ઉંમર થઈ ગઈ છે, હવે તો વિવાહ કરાવ. અને બધાએ બહુ કહ્યું એટલે શરમ લાગી, એટલે એક સારો છોકરો ગોત્યો, પરણાવ્યું. અને પરણાયા પછી પતિને કહ્યું કે સમય થશે ને ત્યારે એનું આણું કરાવીશું, હમણાં તમે જાઓ. પતિને મોકલી દીધો, પણ પ્રેમને વશ, મોહને વશ થઈ એની દીકરીને પતિ પાસે વળાવતી જ નથી. ન પ્રેષ્યતે વર. અને જો નથી વળાવતી તો દીકરીનું અહિત કરે છે અને પતિને પણ નારાજ કરે છે. એમ મહાપ્રભુજી આપણને બધાને સમજાવે છે કે તમે દેહરૂપી દીકરીને બ્રહ્મ સંબંધ લેવડાવી ઠાકોરજીને પરણાવી દીધી, પણ એટલો મોહ ન રાખો, હવે એને સેવામાં વળાવી દો તો જ આ દેહનું કલ્યાણ છે, તો જ પ્રભુની પ્રસન્નતા છે. પણ આપણો મોહ એવો છે કે આ દેહરૂપી દીકરીને પ્રભુની સેવામાં વળાવતા નથી. હજી એની મોહનમાં આસક્તિ છે, હજી એની લાલસાઓ છે, હજી આ કરવાનું છે, આમ કરવાનું છે, સેવા કેમ સચવાશે, ઠાકોરજી ઘરે કેમ રહેશે, મારાથી નહીં થાય. આ બધી દેહની રહેલી મમતાઓ છે. હે વૈષ્ણવ, તમે આવું ન કરતા એમ કહે છે. કારણ આ દેહ આપ્યો છે ઠાકોરજી પુષ્ટિ કાયે ન નિશ્ચય પ્રભુની સેવા માટે. બ્રહ્મ સંબંધ આપીને એના લગ્ન કર્યા, હવે તો આ દેહ પણ સાસરે જવા માંગે છે. હે વૈષ્ણવો, બ્રહ્મ સંબંધ લીધું, મહાપ્રભુજી આજ્ઞા કરી કૃષ્ણ સેવા સદા કાર્ય, છતાંય આ દેહમાં અહમતા અને મમતા રાખી આને પ્રભુ તરફ ન વળાવો તો આ દેહનું તમે અહિત કરી રહ્યા છો અને પ્રભુને પણ નારાજ કરી રહ્યા છો. કારણ કે એને વિવાહ કરાયો છે, એનો અધિકાર છે આના ઉપર. તમે સંકલ્પિત થયા છો કે હે કૃષ્ણ, આ બધું તારું છે, અને એને આપ્યા પછી પણ એને ન આપો, વચન આપ્યા પછી પણ એના સુધી ન પહોંચાડો. એટલે જ ગીતાજીમાં કહ્યું ને, એ ચોર છે જે મારું મને ધર્યા વગર ખાય છે. કારણ સમર્પણ સમયે કહી તો દીધું કે તારું, આપી દીધું, છતાં એના સુધી ન પહોંચાડો તો ચોર કહેવાય.